રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. આજે અમે અમારા હથિયાર ખંભે મારીને આવી ગયા છે. આજે અમે આપણે આજે શું કામ કરવાનું છે?
આપણે આજે કરવાનું છે ગેલ્વેનાઇઝના પતરાના ફિટિંગનું કામ, કારણ કે સિમેન્ટના પતરા લગાડાય એમ નથી, ઉપર નારિયેલી છે, એને લીધે ગેલ્વેનાઇઝના પતરા ફરજિયાત લગાડવા પડે એમ છે. તો એમાં ઘણું બધું ફેબ્રિકેશનનું પણ કામ છે, તો બન્યા રહેજો આગળ વિડીયોમાં, પૂરેપૂરું કામ તમને બતાવશું.
અરે ઓ કારીગર,
ઓય ઓય કામે વરે. હવે ખેંચ, લગા જોર, લગા જોર, લગા જોર, ઉપાય લગા, એ ઉપર લે, હજી લે. ઓકે મિત્રો, વરસાદના કારણે અમારા ગોડાઉન સુધી ટ્રેક્ટર નથી પહોંચે એમ, તો આ સામાન બધો અમારે જાતે જ ગોડાઉને પોગાડવો પડે એમ છે. આ ભાઈ આવી ગયા. ભાઈ મજા આવે?
અરે અત્યારે તો એની કોઈ વાત પૂછમાં. જય મહાસમતી.
ઉભો રે, ઉભો રે, મને નીકળી જવા દેલા.
આ ગુલાબસિંહની વાત તો ગુલાબ જેવી. જો તમને
જા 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 હવે ગુલાબસિંહ. આપણા પાઇપ અને પતરા આવી ગયા છે, પણ લાઇટ નથી, એને લીધે અમારે હવે આરામ કરવો પડે એમ છે. પાવર આવે તો આગળ ફેબ્રિકેશનનું કામ કરવાનું છે હજી બાકી. ફેબ્રિકેશનનું કામ થઈ જાય, આ પાઇપના સાંધા કરવાના છે બે જગ્યાએ, અને પછી ચડાવવાના છે પતરા. અને આ ભાઈ એ અહીંયા કાલ પડકું હતું હો ભાઈ, પડકું હતું અહીંયા કાલે.
ના તલવાર કી ધાર છે, ના ગોલિयों की बुसार से, बंदा डरता है तो घर वालों की मार से।
ઘરવાળ લોકી કે ઘરવાળીની
घर वालों की બહાર ના પડાય.
તો વાંધો વાંધો નહીં.
મિત્રો, વેલ્ડિંગનું કામ થઈ ગયું છે. હવે ચેનલના ખાસા મારે છે. ચેનલના ખાસા થઈ ગયા એટલે ચેનલ મુકાઈ જાય, પછીનું કામ પતરા ઢાંકવાનું થાય. તો બની રહીજો વિડીયોમાં. પતરા ફિટિંગ થઈ ગયા, આ થોડુંક વધે તો કાપવાનું કામ ચાલુ છે. હા, હિતેશભાઈ વેરી ગયા. હવે સડકા તડકો બહુ છે આજ. આજ સુરજ દાદાનો બહુ કહેર છે, આજ ક્રોધ છે. તો મિત્રો, પતરાનું ફિટિંગ થઈ ગયું છે, પતરા ફિટ થઈ ગયા છે, પતરાનું ફિટિંગ થયું છે બહુ મસ્ત. અને જો હવે આ પ્લાસ્ટિક ઉખેડવાનું કામ ચાલુ છે. પ્લાસ્ટિક ઉખેડવું પડે કારણ કે નકર પછી કાટ લાગે. અને મેઘરાજાનો પણ વરસાદ ચાલુ જ છે. અને આજે આ પતરા ફિટ કઈ રીતે કર્યા એ તમે તમને અમે એનું શૂટ નથી કરી શક્યા, કારણ કે અમે બે જ હતા ને મોબાઈલે પકડવો પડે, એટલે એના માટે અમે ફિટ પતરા મૂકીને પછી થોડું થોડું શૂટ કર્યું છે. તો બન્યા રહીજો આગળ હજી વિડીયામાં. આની ઉપર હજી આપણે પાણાનો થર મારવાનો છે. મિત્રો, તો આ ગોડાઉનનું કામ પૂરું થયું છે આપણું.
હમ
હવે મળીએ બીજા નવા વિડીયોમાં નવા કામ સાથે. તો જોડાયેલા રહીજો, સપોર્ટ કરજો.
શુભરાત્રી.